ગુડ નાઇટ એમ ક્યાંથી થતું ભાઈ? હજી તો વ્લોગ ઘણોય હાલવાનો છે અને દિવસે તમે જેટલો વ્લોગ નહીં જોયો હોય ને એટલો અત્યારે જોવાના કા.
પેલા ખાવા આવીને.
પણ ઘર ધણી ડેલાને તાળા દેશે. જાહુ.
બધાને કીધું તું કે ગાડી હાંકવાની છે, પણ હું છું ગાડી હાંકવાની હતી ને.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારી સામે રજૂ થઈ ગયા. પેલા તડકે છો, પેલા સાયા હોય જાવ અને પંખો ચાલુ છે ને પેલા બંધ કરી દો, થોડું બહુ અવાજ આવે છે. અને અત્યારે આજે શૂટિંગમાં આજે અમારા ઘરે મહેમાન બધા આવી ગયા છે, કારણ કે આ ઘણા સમયથી પ્લાન કરતા હતા, પણ આજે ફાઇનલી પ્લાન નક્કી થઈ ગયો. અને અનુ અમુક લોકોએ તો કન કન્ટેન છાપી દીધા.
ક્યાં સાહેબો, ક્યારે સાહેબો?
શૂટિંગ નો શું થાય જાણે કેમ ભયંકર વાવાઝોડું આવવાનું હોય ને ઘડે કરે. અને રિંકલબેન ની બધા આવ્યા છે અને આજે જમવામાં તો શાક, પાપડી, ચણા વઘારેલા, દાળ ભાત. હા, હે વાહ, અંસામાની મોજ. હા
હા, એક ગોણો પહેર્યો છે ને આર્યો.
હા હા કેમ થાય દાળ ઢોકળી?
બાર બપોરે ન હોય.
એવું હોય માં દીકરીને? હા હો.
આ તમને કોઈ માં દીકરી લાગી છે?
હા.
તો એ મારી મમ્મી છે લે. ભાભી ભાભી તને સોડી બની છે. એવું એવું આમ હાલા.
હા, પાકું મમતન કીધું એટલે આવી ખરા. ઝાલુબેન એય સકડ એવા. અને આજ તો મારા મમ્મી પણ ઘરે હોતા છે, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગ બધું બન્યા રહેજો. જમી કારવી નવરા થઈ ગયા ને બધા પીવે છે અત્યારે સોડા કા. અને સોડાના સ્પોન્સર કોણ છે આજે?
આ મહેમાન.
હા, આ મહેમાન અમારા પરમ મિત્ર છે, ખાસ મહેમાન તરીકે આજે અમારા ઘરે આવ્યા છે અને અમારા ગામના જ છે, અમારા પલ્લુ કાકા જાણીતા છે. એ આજે સ્પેશિયલ અમારા ટીમ માટે સોડા લઈને આવ્યા છે અને સરસ મજાના પેંડા લઈને આવ્યા છે અમને બધાને શુભેચ્છા પાઠવવા માટે. અને ઘણા બધાના, એટલે ઘણા બધા મીન્સ એટલે કે અમારા ગ્રુપ મેમ્બર જેટલા બધા રહ્યા ને એ બધાના બ્લોગ ઈ જોવે છે અને ફૂલ સપોર્ટ એના તરફથી છે. અને સોડા અને પેંડા લઈને આવે ને એટલે અમારો પ્રોત્સાહન એટલો બધો વધાર્યો છે ને કે વાત ન પૂછો. કાંસામાં
એક પાત્ર એના એ પહેર્યા છે, જો ઠપકાર્યા છે આ પાત્ર ભજવી
એ ને તો કાંઈ વાંધો નહીં, ચલો સોડા અને પેંડા ખાઈ લેવી.
શૂટિંગ નું તો અંદર ચાલુ કામકાજ છે અને અમે તો કાંઈક નવું કરવા જ આવ્યા છીએ. જો હું દાંત કાઢો છો?
અમે ત્રણે જો ગાડી હાંકવાની થાય જે થાય હોય થાય. ગાંડા કાઢી.
પડશો તો ક્યાં જશો?
દવાખાને.
ઈ વાત હાચી.
એને ગાડી હાંકવાની છે ને મારે બેહવાનું ગાડીમાં આજ થઈ જાય હામી હામી કાં તો ઈ નહીં થાય નહીં.
ગાડી
કાં તો આ ગાડી નહીં.
બરોબર.
કાંઈ વાંધો નહીં, હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો, મજા જ આવવાની છે આજ તો. સંગીતાબેન આમ જો
એનું શરીર કેવું છે, ગાડી કંટ્રોલમાં નથી રહેતી અને મને બિહારી નાખવાની જોઈ જોઈ કેમ થાય.
ધ્યાન રાખજો. બધાને કીધું તું કે ગાડી હાંકવાની છે, પણ હું છું ગાડી હાંકવાની હતી ને.
મારે રોવા મન નો બેહવાય
ખબર પડી ગઈ ને તો આવી ગયા, તો સાહેબી લઈ ગયા. કીધું તો ખબર પડશે તો આવશે, સાહેબી લઈ જશે તો સાહેબી લઈ ગયા. હું ગાડી આકે બેહો ખીજાણા.
એટલે એને એમ છે કે આ નથી આવડે, પણ આને આવડે છે, પણ આમ તો ક્યારે ભાળી નથી ને એટલે એમ કે આ ક્યાંક ફાટશે મને.
હા, મને આવડે છે. હા, ના નહીં, પૈડા બેડા હોય તો વાગ્યું હોય તો ક્યાં જવું એમ.
હા, રસ્તો પાછો સારો નથી એટલે કઈ વાંધો નહીં, પછી ક્યારેક આપણે મહેનત કરીશું, ગાડી મને હાંકીને બહાર.
હા.
Good night. નહીં નહીં નહીં, ઉભા રહો. ગુડ નાઇટ એમ ક્યાંથી થતું ભાઈ? હજી તો વ્લોગ ઘણો હાલવાનો છે અને દિવસે તમે જેટલો વ્લોગ નહીં જોયો હોય ને એટલો અત્યારે જોવાના કા.
પેલા ખાવા હાલ ને.
પણ એમ નહીં યાર, કેવું તો પડે ને. હજી વ્લોગ શું કહેવાય આમ ગણો ને તો વ્લોગનું સ્ટાર્ટિંગ જ થયું છે.
ના,
કેમ કે આગળ ભાઈ શૂટિંગમાં હોય ને એટલે એ તો જો ભાઈ પહેલા પ્રથમમાં તો એ તો કેમાં હોય સ્ક્રિપ્ટેડમાં, અને હું હોઉં કેમેરામેનમાં. જો કે મારો ફોન તો હાવ નવરો જ હોય, પણ આ ભાઈનો ફોન હોય એટલે અમારે આને અને સ્ક્રિપ્ટમાં, અને મારે આમ ગણો તો મારે કટકા ન આવે, પણ હું ક્યારેક ક્યારેક હું નવરો થાવ ને એટલે આ બધા પાસે આમ ફોન લઈ જાવ, જો આમ હું હાલે ભાઈ, એટલે એ બોલે નહીં ને એટલે ચા પાછો કરું હવ, એટલે એમ એમ કરું ને એટલે થોડીક સેકન્ડ છે ને વધી જાય.
મારો મારો ન હોય યાર, શું કરવું?
પણ આમાં આપણે અત્યારે સેકન્ડ વધારવાની નથી, અત્યારે જ આવી છે બહાર. એ આગળ તમને કેવી ક્યાં જ આવી.
ગળસવા ગળસવા જવું છે, હાલ ને હાલ ને.
હા, હજી કેમ કે આ પૂછ્યા છે કા,
હા, વાગ્યા કેટલા? આમ તો સાડા દસ છે.
હા પૂછ્યા છે જો.
હાલ
અને અત્યારે અમારી ભાઈ મચ્છર લાઈટ બાઈટ બંધ કરી દો હાલો. અને હવે સીધા જ આવી છે ભાઈ જમવા હાલો, તો ત્યાં જઈને મળ્યા.
પાવર બેંક ની ચાલુ રાખ.
ઘર ધણી ડેલા ને તાળા દેશે. જાહુ કેમ હવે એમ થઈ ગયું, આમ લૂઝ થઈ ગયું લબ્બર જો.
બોલી બોલીને એટલું ઠકાઈ ગયું છે ને કે અવાજમાં ફેરફાર થઈ ગયો છે અને પાસ
એમાં આજ આમાં
લાગે છે
બહુ બધું વધી ગયું કા,
વધી ગયું છે. અને કાલે મારો ડાયરેક્ટ એટલે ડાયરેક્ટિંગનો એ તો હોય જ તે મારે
એ જ ભૂલી જ જવાનું.
રોલ છે મારો, જેથી મારો ડાયરેક્ટિંગ સાથે મારો રોલ હોય ને એટલે તેથી મને એ ટેન્શન થાય કે હું કઈ રીતે બધું સેટલમેન્ટ કરીશ. પ્લસ પાછું કે મારે આમ કડક અવાજે ને કડકાઈથી બોલવાનું છે, મુખીનો રોલ ભજવવાનો છે. હાલો ને, તમારા બધા તમારા બધાનો સાથ સહકાર અને સપોર્ટ છે તો થઈ જ જશે.
થઈ જાહે.
તો કાંઈ વાંધો નહીં, ક્યાંય જતા નહીં, જરી કે વિડીયોને સ્કીપ કરતા નહીં, આમને આમ વિડીયોને જોતા રહેજો, હજી ઘણો બધો આનંદ આવશે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ક્યાં જવાનું?
તો જો એટલા સેવી.
હાલે લીલો.
તો હાલો હવે નીકળ્યું જ લક્કા. હાલો તો ગાડી આપણે હાંકવાની છે, તો હાલો. આ હા હા હે, અડધી રાતે ભાઈતે ભાઈતના અને કલરે કલરના હો.
નહીં, સાડા દસ છે.
કેમ કે ભાઈ લાઈટું છે ને એટલે આમાં લબુક જબુક થાય, એટલે કલરે કલરના અડધી રાતે જે ભાઈબંધ આમ જો આવો હારો હારો નાસ્તો કરાવે ને એને જ ભાઈબંધ કહેવાય હો.
મને કરાવવાનું કાંઈ.
તો એવું છે. હા હા, વાહ મારા કલેજા વાહ. તું જો મારો કાળજાનો કટકો મારા ભાઈ. એ એમ કોઈ ઇશારો કરે છે તો કોઈ નહીં કરે. પેલા સ્પોન્સર કોણ છે એ કહી ગયો. હાલો એ
બટુ હું નહીં,
વાહ મારો ભાઈ વાહ.
લીલો.
હાલો તો અત્યારે વ્લોગ એ પૂરો થાય છે. કાલ ફરી એક નવો વ્લોગ એને મળશે, કેમ કે આપણે ભાઈ ખર્ચો દેવાનો એટલે આપણે વ્લોગ બંધ કરી દેવાનો, બરોબર ને?
તું ક્યાં હદસામાં પડે કરે?
ના ના ભાઈ, આપણે તો મફતનું ખાવા આવેલા છે. એવી સ્પોન્સર છે ને, હમ કા બે માંથી એક છે. કોણ છે તમે સમજી લો. હાલો બે
તમારા ગામમાં આવ્યા,
અડધા અડધા દઈ દે.
Fifty fifty.
તમારા ગામમાં આવ્યા છે, તમારે દેવો પડે.
મને તો ખબર નથી, તે કીધું ગાલ જાવું છે આમ કે ગાડી હાંકલે, તે મેં તો હાંકી, તે કીધું એમ કોઈ હે ઓનલાઈન ખૂટી ગયા, મારા ઉપર બધા લઈ લીધા.
ઓનલાઈન ઓનલાઈન
જોવા દે.
જોવા ન મળે હો ભાઈ. એમ નહીં, તમે બધા મારી પાસે બ્લોગ બનાવરો છો ને તમે બધા ખાવા માંડ્યા, આમ થોડું હાલે.
તો વાળું કઈ નથી આવે.
હું વાળું કરીને આવ્યો છું ને તો તમે નથી ખાધું?
તો શું છે?
હાંસીને નથી ખાધું?
બોલે છાશ નું કીધું.
લ્યો
બોલાયો.
હું કહું વેટર, એ વેટર કહું? ના ના યાર, હાથ કરતો ઓલા ભાઈબંધને. હા મિત્ર, છાશ બે. લ્યો અડધું ત્યાં ખવાઈ ગયું જો. તો કાંઈ નહીં, હાલો હું ખાવા માંડું કા.
ખાવા માંડ હવે.